D N T V, a leading local news channel of Vadodara.
પવિત્ર શ્રાવણ મહિનાના બીજા સોમવારે નાગેશ્વર મહાદેવ મંદિરમાં પાણીમાં ફૂલોની રંગોળીના અલૌકિક દર્શન યોજાયા હતા. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે નાગેશ્વર મહાદેવ મંદિરમાં પાણીમાં ફૂલોની રંગોળીના અલૌકિક દર્શન યોજાયા હતા. શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી પાસે આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મહાદેવજીના અલૌકિક દિવ્ય દર્શનનું આયોજન ચાલી રહ્યું છે, જે અંતર્ગત શ્રાવણ માસના દ્વિતીય સોમવારે પ્રભુને પાણીમાં ફૂલોની રંગોળી બનાવીને અલૌકિક મનોરથ દર્શન યોજાયા. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીના મહેતા તેમજ અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહીને પ્રભુની આરતી ઉતારીને ભાવ વિભોર બન્યા હતા. શ્રદ્ધાળુઓ પણ ખૂબ જ વિશાળ જનસંખ્યામાં પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિમાં લીન થઈને શિવભક્તો દર્શનાર્થે અહીં આવી રહ્યા છે અને ભક્તિમાં ઓતપ્રોત થઈ રહ્યા છે. પૂજારી ઋષભ ભટ્ટ અને નાગેશ્વર મહાદેવ મંદિર સમિતિના તમામ કાર્યકરો શ્રાવણ માસ નિમિત્તે સુંદર આયોજન કરી રહ્યા છે, સાથે જ વ્યવસ્થા પણ કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.